એટલે શું લખાયું છે આનું કે મને કહે?
હા, આ તો લખાયું છે કે હવે જે અડશે એને તો સો ટકા પડશે.
હે, બરાબર. યે યે હવે હવે બોલ.
હા,
યે
ફૂમતા કાકા રવા જો કે રવા જો, ઘેર જતા રહો.
હા
આપણે તો રિક્ષા કમ્પ્લીટ થઈ ગઈ છે, એટલે હવે મારે કોઈ ઝઘડો કરવો નહીં. તમે ઘેર જતા રહો હડો.
આ એક જ મિનિટ, એ વાત આપણે છે ને ઘડીક રહીને કરી. આ ટાયર મેં જોયું, ટાયર તો મારા ભણીએ તોડી નાખ્યું તું મને કહે. પછી આવી આ તો તોડી નાખ્યું તું, પછી કલર કલર તો ઉખેડી નાખ્યો મારા ભણીએ કહે. આ બધું તે નવું તમને ખાયું, આટલો બધો વધારાનો ખર્ચો તમે કર્યો છે કે
હવે એ તો ફૂમતા કાકા વળી ખર્ચા ભેગો ખર્ચો કરી નાખ્યો.
એવું એમ ને? એટલે ડાબડી મોઢો તને હાથમાં આવ્યો એટલે તે ઘા ભેગો ઘાટો કરી નાખ્યો એમ ને?
અરે ફૂમતા કાકા એવું નહીં, આ તો ખર્ચો કરાયો તો ને એટલે કીધું ફેર ખર્ચો કરવો ના પડે.
હવે
અરે ફૂમતા કાકા રવા જો તમે.
બાર ઉભા રહેજો, મારે બદલો લેવાનો.
હા હા
ઓહો, એ મફુજી, આ બાજેલો પડ્યો ઘરમાં.
બાબુજી
ના, ડાબડી મુઢો.
હા, ઓમાં કેવું છે હરીભાઈ ખબર છે?
હા,
એ કોકને મારીને આવ્યો હોય ને તો ઊંઘ ના આવે, માર ખાઈને આવ્યો હોય ને તો ઊંઘ આવે. એટલે માર ખાઈને આવ્યા છે ને એટલે સુખ શાંતિ ઊંઘ્યા છે. આજ ભગાઈને આવ્યા છે એટલે ઊંઘ્યા છે. અરે ફૂમતા કાકા, એ ફૂમતા કાકા, એ ફૂમતા કાકા,
ઓહો,
શું છે?
હા તમ શું છે એટલે?
શું છે?
પેલા વાઘુજી આ મારવા નહીં તમારે?
ચોકન છે તો આ કઈ છે?
આ એના ઘેર ઊંઘ્યા.
ઓકા મુઠાને ફેવરી નાખું આ કમાવું. હા, ક્યારે આવ્યો છે?
એ ભૂમતા કાકા, એક વાત કહું, આ તમારા હાથ આજા હતા તાર તો તમે વાઘુજી ભમાયા નહીં, બાજેલા હાથે શું ભમાવશો લ્યા?
હે હે એ એ છેતરીન પાડ્યો તારે હાવત ને તમને કહું, અલ્યા પીઠ પાછળ ઘા કર્યો તો એને. હા, અને આજ તમે બધા ના આવતા હોય ને મજા નહીં આવે.
નહીં આબુ.
હા, શું થયું?
ઓહો, એ મફુજી, આ બધું શું છે?
હા, ઘર થાય છે નવું,
અરે વાઘુજી નું જૂનું ઘર જોજો.
તોડી નાખ્યું, તોડી નાખ્યું.
હા
અને બળાતું તમે?
તારી, અરે ચાર થી પાંચ કલાકમાં જૂનું ઘર તોડી નાખ્યું, નવા ઘરના પાયા બહાર લાવી દીધા, આ પૂરણ થવા આવી ગયું છે. આ બધું મને કોઈ સમજાતું નહીં મફુજી.
અરે ભાઈ અત્યારે તો બધું થાય.
અરે પણ ચોથી બધું થાય મફુજી, ચાર થી પાંચ કલાકમાં એક ઘર તો બરોબર છે, ત્રણ ઘરના પાયા તો બહાર ના આવે.
હે,
ચાર પાંચ કલાકની વાત કરો તમે.
હા
નાયક પિક્ચર જોયું તું અનિલ કપૂર નું?
ના.
અરે આખા દાડામાં આખો દેશ ભમી નાખ્યો તો, એને હલાઈ નાખ્યો તો દેશ આખો, સીએમ બન્યો તો.
એક દાડા પણ આમ નથી મફુજી, આ ઓકા મુઢા પાસે ફૂંચી ખાવા કોઈ નતું તો મને ખર્ચો કેવી રીતના કર્યો એમ કહું છું.
એટલે ભૂંગળામાં બેસી જાય, ઊંધો બેસી જાય ભૂંગળા ઊંધો.
ઓહો, આમો.
ઓવે ઓવે.
અરે ફસાઈ રહ્યો.
ઊંધો થા. જબર લાગે લ્યા.
બસ બસ
હે, હાથ અંદર લઈ લે.
બસ.
હવે વાઘુજી હોમાં પડશો. હા હે, ઓમ તાકજે, ઓમ તાકજે.
ના ના ના, બસ કોઈ દાડો નહીં.
હા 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 મોમા, હા પહાડ જેવડું શરીર છે ને હવે ખોટા ખોટા આઈડિયા વાલે છે એટલે ગોમમાં ગોમમાં વિખવાદ ફેલાવે છે.
બાબુજી વાગા. લે ભાઈ, મારી ભૂલ થઈ ગઈ.
હા હા, અંદર રે, અંદર રે. હવે તું છે ને ભૂંગળામ ને ભૂંગળામ પડ્યો રે એટલે માઈક આંગલી રોવા મળ્યો. રોવાઈ લે.
મારા ઘેર નાના નાના છોકરા, એ મારા છોકરા નું થાય બાબુજી, મારા છોકરા નું થાય.
હા હારું હેડ, હારું હેડ. હવે રોઈને હેડ, હવે હું જાઉં છું, બરોબર? હવે ઓયને છે ને અમારા ભાના પૈસા ઉપર નંબર નખાયા હતા, બરોબર? એટલે મને એવું લાગ્યું કે આ નંબર ભૂલથી આવી જશે અને ભો કે કાકા ફટાફટ ઉપાડી લેવા પડશે, ન કે આ પૈસા તરત ઉપડી જાય કો તો પાછા ખેંચી લે, બરોબર? એટલે જેવા અમે નંબર ઉપાડીને ઘેર આયા, બરોબર, એટલે હારે આવીને ઉપાડે, બરોબર?
એ શું બોલો છો લે? તમને કોઈ ભોન છે લે?
કમ્પ્લીટ તો વાત કરું છું, શાંતિ રાખો ઘડી વાર.
એટલે તમારા માસીએ કોઈ નંબર લખાયો તો, આંકડો લખાયો તો ચોય?
એને ઓકડામાં ભૂલ કરી છે એટલે અમને એવું લાગ્યું એમ કે ઓકડામાં ભૂલ થઈ હોય ને તો નંબર આવતા રહે.
તમે રવા દો, તમારાથી કોઈ નહીં થાય. વાત હું કરું, બરાબર?
તમે શાંતિ રાખો
શાંતિ તમે રાખો લ્યા,
બધો
એટલે પટી જાય બધું. એ
શાંતિ તમે રાખો અને ભૂમતાઈ તમે શાંતિ રાખો, સારી વાત છે.
બધો બધો દાંત વાળો મને બોલવામાં પણ નંબર તો નખાયો તો પૈસા બોલ કે પૈસા.
એ પૈસા તો બોલ્યો તાણી હું
અલ્યા નંબર બોલે લ્યા ઘણા છોકર. તું શું બોલે, શું બોલે તું?
ડાબડી મોઢા મગજ જતું રહ્યું તારે.
તમે નંબર બોલ્યા, નંબર.
નંબર ઉપર પૈસા નખાયા હતા એમ બોલ્યો હું.
અલ્યા તમે પૈસા ઉપર નંબર ના ખાવે એવી રીત બોલ્યા.
એટલે એટલો બધો ચકરી નહીં નહીં હું ફોન ભૂલી ગયો તારે નંબર ઉપર પૈસા નખાતા એવું બોલ્યો હું.
અરે ખબર પડવા વાળાને ખબર પડી જાય, તમને ખબર નહીં પડી ની બરોબર છે. ઓવા શાંતિ રાખો,
એટલે હું બોલ્યો બાસ્કુજી, હું બોલ્યો
પૈસા ઉપર પૈસા ઉપર નંબર લખાયો.
મને તો કોઈ ખબર જ પડી નહીં વાતમાં.
હવે તમે શાંતિ રાખો. બસ કઈ અભાના નંબર ઉપર મેં પૈસા
મૂર્ખા
ભાઈના પૈસા
નખા. ફૂમતાઈ હવે બંધ થોકી, હાથ જોડું છું તમને.
હગો હલવાના પૈસામાં.
હરીજી, આ તો હગાની શરમ માટે છે ને એટલે પૈસા પાછા આલું છું, કે આ પૈસા મારે ભરવાના હતા. એક જગ્યાએથી છ મહિનાના વાયદે લાવ્યો હતો અને દોઢ વર્ષ થઈ ગયું.
અલ્યા તારી છેલ્લે જાતે આ વ્યવહારનો બુઠ્ઠો નીકળ્યો લ્યા.
પણ હવે શું કરવાનું કહો, શરમમાં હાલવા પડી છે.
મારે સાલે એવું નહીં તેમાં ભાઈ. ફૂમતાઈ હવે મોઢું બંધ રાખો કે લે.
ઓહો
બાપુજી
હા હા,
આવો આવો.
તમારું ભલું થાય તમારું.
ભલું હવે તમારે કરવાનું છે, તમે ભલું કરશો તાર થાય.
હાલ તો તમે વાઘુજી નું ભલું કરી દીધું ને.
ઈ એને મારું ભલું કર્યું છે હાલ તો.
એવું છે?
ઓવે
કશો વાંધો નહીં. વાત કેટલા આવી છે કો હડો.
વાત એટલે એટલે જમીન
તમે કીધું તું
હે
ફસાણા છે યાર.
એટલે ફસાણા નાય, થોડી ભૂલ થઈ ગઈ છે ઓમથી ઓમ.
નંબર ઉપર પૈસા નખાઈ જા, પૈસા ઉપર નંબર નખાઈ ગયો.
ડાબડી મોટા ગળાની શોગન બરોબર નો કંટાળ્યો છું અને જોયા ઓમો હરખાઈ ના આવી ની તો પછી એ મહેમાન જતા રહી એટલે થાપાયો, બરોબર નો થાપાયો, તને યાદ રાખજે એમ.
શું કરવા ખાઈને બેસી ગયો તો તાર?
હડો હવે બેસી જાઓ.
આવશે. આ તો હાવ નકમનું લીધું તમે. ઈ સવાલ પડ્યો, સવાલ પડ્યો, લેતો આય.
કાકા, સવાલ મારો નહીં પડ્યો, તમે ભમરા લાવો આવખે.
ઈ વસ્તુ લાવી લે, ઈ વસ્તુ લાવી લેતો આય. હેડ હવે. હવે પોણી છે ને માથા ઉપર નીકળવા માંડ્યું છે. હવે માસે એ આટલું પટી જાય નહીં એટલે પછી તમારે મારે વ્યવહાર્યા પૂરો.
ખરેખર યા આજે મેં મારી સહન શક્તિ જ બતાવી છે, તમને કહી દઉં હું, મેં મારી સહન શક્તિ જ બતાવી છે.
એ ઓપડો
એટલે તમે તો પૈસા માટે યાર પટી ગયું એમ, કોઈ મોણો નહીં.
એ એ માથા ઉપર થઈને જે પાણી નીકળ્યું ને એ તમારું નતું, તમારું માછાઈ નું હતું. વ્યવહારે બોલો છું, ખોટું નહીં બોલ્યો.
લ્યો.
પટી
શિકાશી અંદર.
હાલ હાલ પૈસા હું પકડવાનો નહીં, મારે કમ્પ્લીટ મારા હાથમાં પંચ્યાસી હજાર રૂપિયા આવી જાય એટલે હું હાથમાં પૈસા પકડ્યો તો મને કહી દીધું.
હવે પકડો.
હા હા
પછી પડ્યા છે પચીસ પચાસ.
એ આ શું છે આમો? હે શું છે મફુજી જોજો,
એટલે હરીભાઈ સિલ્વર છે, સિલ્વર છે, વજન વાળું.
હે ખોલજો તમે, સિલ્વર છે કે પછી
ખોલવાની જરૂર નહીં. આ ધોક આ બિસ્કીટ છે.
પથરો જ નહીં? મને વિશ્વાસ નહીં આવતો આ મોડા પથરો ગોઠવીને આલે હો છે હો.
હા એ વાત કોમ તો સારું કર્યું છે, સમજણ તો જબરજસ્ત છે. વાહ ભાઈ વાહ.
આગળ તો વિચાર્યું છે.
ચાર દાડાથી રખડતા હતા ગોમો તે મજૂરી મળતી નથી. ચાર દાડા હું મજૂરી ગોતી લાયો, એમાં ડાબડી મુઠામાં બોલતે ના આવડ્યું તો આખું કોમ ખોવરાયું દસ દાડાનું.
એ એ ઓકા મુઠા, મારો સ્વભાવ દેખાણો તને, તારો ભાવ ના દેખાણો લે.
એટલે ભાવ તો કમ્પ્લીટ જ કર્યો તો, પણ તે ભમાવાનું કીધું નહીં એટલે એ ભાઈને કાઠું લાગ્યું હોય. ઈ કન મજૂરી જતા અને ઈકન ભમાવાની વાત કરી, ડાબડી મુઠો શરમાતાય નહીં.
તારો ભાવ વાપરી તો એનો સમજો તો તને કહું હું, પછી વાત કરી હતી મેં.
વાહ ગદ્દાર વાહ, આખી જિંદગી મારા ભેગો ફર્યો, મારી મજૂરી ગાધી, હું કોમે લઈ ગયો, મારા લીધે તારું ઘર હેડે છે અને મારા ઉપર તું હથિયાર ઉપાડે એમ.
એટલે આ તો તું ભૂલી જાજે કે મારા લીધે.
આઈ જો, આઈ જો, ખબર પડે હોય.
શું છે વળી ચમ ખારી ખોટ વેચી લે? હે હમણાં આવો. એટલે શાંતિ રાખો કે.
ઓહો ઓહો ઓહો,
છે શું તારે? હે હે ફૂટી જા હાર્યું માથું હમણે.
ઓહો, એટલે તમે હાસુ લડો છો કે પછી આ એડવર્ટાઈઝ કરો છો ખાલી લે?
મફુજી એડવેટી નહીં, તું જતું રે લ્યા,
હા,
તું જા તારી નેકળે નેકળ
તું જતું રે લ્યા, હવે તને ખબર પડશે.
નેકળે તું નેકળ યા કહું છું
ઓ તારું ભલું થાય તારું.
નેકળ તારે. હે સમજે શું લે?
ડાબડી મુઢા.
બસ બસ, શાંતિ રાખો, શાંતિ રાખો, શાંતિ રાખો.
હે
ઓય
હું કહું એનો જવાબ આલો. કેમ તમારે લડવું પડ્યું, શું કારણ?
મફુકો
હોમું પડ્યું, મને હોમું પડ્યું. કેમ મારા લીધે એનું ઘર હેડતું તું અને મને હોમું પડ્યું.
એ
હવે ખાજે આલ્યા, ભૂસે મરી જાય ભિખારી.
મારા લીધે તારા ઘરનો સુલો હળગતા ન કહું હું હોકા મુઠા.
હવે એ તો તમે ઓભળો, તમે બે જણા મજૂર.
ઓહો
પચીસ હજાર છે, બીજા પૈસા ચો છે મારા? સાઠ હજાર રૂપિયા ચો છે?
વાઘુજી ઓભળો મારી વાત કે બીજે ચોય આલ્યા હશે તો હું જોમીન હવે નહીં થવું હો.
મફુજી આલ્યા નહીં, આલ્યા હોત તો હું લઈને જોત, મારા માસી ની એના ઘેર લઈને જોત, પણ આલ્યા નહીં.
ચો ચો જ્યાં એમ કઉ છું, સાઠ હજાર રૂપિયા ચો છે?
તો ગયા છે આવી નોટ લઈને ફરતો હોય એના પાસે સાઠ હજાર રૂપિયા હોય લ્યા.
ફૂમતાઈ, હવે મહેરબાની કરીને બંધ થઈ જો તો સારું છે, બરાબર?
હવે બંધ થઈ જવું હો. આવું આવું કરી
હવે તમે એ પેલાની ગોળ કુદકા ભરો છો ભલા આદમી, પેલી ભોન રાખવી પડે કે હોર રાખવી પડે કે તમે એ ગાડું જઈને ચો છોડ્યું છે? તમારા માછન તો ઓળખતા હતા તમે, તો તમારા પંચાયત કોઈ ગોડા થઈ ગયા છો?
શું કરવા નાખવા પડે?
બે છો ના બને બખાડો ના કરો. એટલે મહેમાન છે એ તો વિચારો. આ કોમેડી થાય છે કે?
તારા પૈસા પટી ગયા છે, મર ઘેર મર, ઉપડ હવે.
વાઘુજી શાંતિ રાખો.
પણ નકમણે માથું ફોડી નાખ્યું હમણાં તારું. હમણે કઈની વાતનો કંટાળો લવરાવી ડાબડી મુઢા.
એમ તો પછી આ બંક આ બંકો હાથાનો છૂટો છે. હા હે એટલી કરી દે. હે હું તને કહું હું એટલે ક્યારે ક્યારે શું લ્યા?
તારું તારું લડો લડ્યા લડ્યા બરોબર છે, લડ્યા.
જો વગાડ્યું વગાડ્યું કે નહીં આપણને ખબર હોય.
હવે શાંતિ થઈ. વાઘુજી નું વધારે નામ લેવો નહીં, કાયા ત્યાં સીજવાયેલા ભમરા જેવા છે.
ધોકો કાઢજે લે,
એટલે પણ શું કરવા વાપરી ખાઈ જાય તાણી?
તારા પૈસા પટી ગયા ઉપાડ્યો હતી.
વાત કરે છે તે બોલતા નહીં. નહીં ઉપડું લે.
હા, બેહો બેહવા જો હેડો.
શું કરે લે?
શાંતિ રાખો કે તમે વાઘુજી. હા, બાઈ જોઈ.
મફુજી સમજાવો, ગળાની સોગન ઝાપોટે પછી હું તો
હા
આ જો
શું થયું
હા,
વગાડ્યું કે નહીં? નતો કતો
હવે? ફૂમતાઈ, તમે મહેરબાની કરીને શાંતિ રાખો ને ઘણી વાર. એ દવા હું કરી દે બસ, હું પાટું તાણી
મહેમાન ની તો શરમ ભરો.
મહેમાનનો એક રૂપિયો લેવો નહીં મારે.
હા, એ બરોબર છે, ના લેવાય ને.
માર માહો મરી ગયા, ભાવ થઈ ગયા, બરાબર? આવી તમે યાદી ના બેસજો તો કે ખરેખર હું યાદી જાય લ્યા.
એ ખેગારજી અંદર નહીં જાવું, અને ખબર પડી જાય હો.
શરમે ના લગી. હા
અરે બહુ ચાલાક છે, ખાલી મન વતાવો.
હા, અમા
ખેગારજી, અરે તો પીપીને જ મરી જાય હો, તમને કહું.
વાત સાચી છે, વાત સાચી છે.
હા, એમને ધંધો તો જોણે કરાય પણ પીવાય નહીં.
હા,
પીવા તો શરીરમાં હું રે પછી
એટલે ધંધોય ના કરાય અને દારૂ ના પીવાય ભાઈ.
ધંધો તો ના જ કરાય, પણ અત્યારે અરે પીવા બેસી જશે ને ઈ જુઓ કે તમે.
હા,
હા
ખરેખર માર ખાઈને મરી જાય ને એવા ખેલ કર્યા છે મને.
ખેગારજી, તમે એક વસ્તુ જોયું?
હા, હું
આ સંગતની અસર કેટલી છે.
ચમ?
અને મારો સંગ હતો તાણી ચીવી લાઈન ઉપર હતો આ, અને મારો સંગ છોડ્યો અને હવે એની લાઈન જુઓ. હા,
હા, દેખાય છે.
આ સંગતની અસર છે, બીજું કશું નહીં.
હા વાઘુજી, મારું તો તો
હા ના, હાલ નહીં, બધા ભેગા કરો આમ પસીવાની વાત.
હા, એ વાત સાચી છે.
ઓય આવો ખેગારજી, પેલા છે ને આ વાહ વાળા ભેગા કરો અને એમાં છે ને પેલા મોટા માથાડા કો, કારણ કે પેલા અડ્ડા બધા તોડ્યા ની તાણી મોટા માથાડે બહુ મોટો ભાગ ભજવ્યો હતો, ખબર છે ને?
હા હા, ભેગા તો કરવા જ પડશે. વાત સાચી છે. હા હા,
અને તમે જો અને હું પછી નમૂના હંગાત એન્ટ્રી કરું,
ચમ નમૂના અંગાત એટલે?
એ તો તમને ખબર પડી જાહે.
અલ્યા પણ કહો તો ખરા યાર.
એ કશું કેવું નહીં, મારી એન્ટ્રી
હા, તમારી બધી વાત સાચી. હું એક તો જીવ બાળીને તમારા જોડે આવ્યો છું અને તમે મારા પર ગરમી કરો છો યાર.
એટલે જીવ બાળીને તો તમે શું મારા ઘેર બોરીઓ નાસી ગયા?
એટલે જગ્યાએ કોમ છે તમારા માટે અને ફૂમતે માટે કોમ કરવાનું છે તમારે.
ફૂમતય ફૂમતય ખેગારજી, પેલું ગીત સાંભળી તમે?
હા, ચિયું
દોસ્ત દોસ્ત ના રહા, કામ કામ ના રહા, ખેગારજી અમે હવે મોજીલા મજૂર ના રહા, મોજીલા મજૂર ના રહા.
એટલે?
અરે ની ગદ્દાર નીકળ્યો.
હા,
આખી જિંદગી મારા હંગાત ફર્યો, મારું ગાધું, હું કોમ લાયો, એકણ એને કોમ કર્યું, હીરી એને મજૂરી લીધી, તો મારા હંગાત એને ગદ્દારી કરી.
ચમ ગદ્દારી કરી એટલે?
આવાનો સંગ ના કરાય લે કોઈ દાડો. આખું જીવન મારું બરબાદ કરી નાખ્યું મેં આ ગદ્દારની પાછળ. તમને કહું, હા, એ દગો કરી ગયો એમ.
પણ કર્યું હું એમ તો કહો, કર્યું હું એવું છે એમ?
અને મને કહે છે કે મારા લીધે તારું ઘર હેડે છે. આ દાબડી મુઢો, આ તો મફુજી આવી ગયા ને. ઓએ
જબરજસ્ત ધંધાનું સેટિંગ થઈ ગયું છે.
આયરો ધંધો એકદમ નો સેટિંગ થઈ જાય ની.
પછી તો છે ને મોટી મોટી બોટલો લાવી છે એમ, અને બોટલો લાઈન વેચવી છે. પછી ધંધો થાય બરોબર નો.
Let's go.
I wake up to a little bit of drool on my pillow, feel like it's gonna be a bad day. Yeah, I'm tired of shit, and the coffee ain't hit yet, damn, ain't that great. I don't wanna go to work, cause my boss is a jerk, and I'm not even that paid. I need a change in my life, cause I don't feel alive, and there's nothing that makes me happy. Oh, hold my beer for a minute, I'm about to quit my job, cash in for a ticket. I'm going on a trip and I don't plan to visit. I'm gonna stay there till I feel like I'm winning, oh. And this is just the beginning. I need a big change, help me feel like living. I need a big swing, home runs I'm hitting, and I'll never look back, moving on till I get it all. And we all got dreams, we all want things, but what you gonna do for it? How you gonna move for it? What you gonna be? And do you believe you can do anything? But what you gonna do for it? How you gonna move for it? What you gonna be?